રાજકોટના માનવસર્જિત હત્યાકાંડ એટલે કે અગ્નિકાંડના પીડિતોને મળવા એક દિવસ માટે રાજકોટ આવ્યો હતો અને મેં જે પ્રમાણે પરિસ્થિતિની ગંભીરતા જોઈ પીડિત પરિવારોના આંખના આંસુ જોયા ત્યારથી હું અમદાવાદ કે મારા વિધાનસભામાં મતગણતરી માટે પણ પાછો નથી ગયો હું છેલ્લા છ દિવસથી રાજકોટમાં છું અને સાત આઠ અને નવ તારીખે કિસાન કોંગ્રેસના મારા સાથી પાલભાઈ આંબલીયા સેવા દળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ હું અને સમગ્ર રાજકોટ શહેરનું કોંગ્રેસ પરિવાર કોંગ્રેસ તરીકે નહીં રાજકોટ અને ગુજરાતના નાગરિક તરીકે ફક્ત પાણી ઉપર રહી બોતેર કલાકના ન્યાયની માંગણી માટેના ઉપવાસ કરવાના છીએ સૌપ્રથમ પાયાનો સવાલ સમગ્ર રાજકોટ અને ગુજરાતની જનતાએ એ સમજવાનો છે કે જે રાજકોટની જનતાએ માનની વિજયભાઈ રૂપાણીને નેતૃત્વ પ્રદાન કર્યું ગુજરાતના મુખ્યમંત્રી બનાયા આ માણસ એટલો સ્વાર્થી બની ચૂક્યો છે કદાચ ગુજરાત અને દેશના ઇતિહાસનો સૌથી સ્વાર્થી મુખ્યમંત્રી છે જે પીડિત પરિવારોના આંસુ લૂછવા જવા તૈયાર નથી એ ગઈકાલે ફરી એકવાર કેવી પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી લાવી એના જ ઘમંડમાં સવાર હતા પીડિતો માટેની ચિંતા લાગણી કોઈપણ સંજોગોમાં એમને ન્યાય મળે એવી કોઈ કમિટમેન્ટ એમનાથી મને જોવા ના મળી એ બહુ દુઃખ સાથે કહું છું રાજકોટની આ ઘટના સાડા ચાર પાંચ વાગે બની એના બાર કલાક નથી થયા એફએસએલવાળા સેમ્પલ લેવા નથી આવ્યા એસઆઈટીનું ગઠન નથી થયું આઈઓ કોણ હશે એ નક્કી નથી થયું અને રાતોરાત એક ષડયંત્રના ભાગરૂપે જેસીબી ફેરવી તમામ પુરા પુરાવાઓનો નાશ કરવામાં આવ્યો સૌથી પહેલાં કોના કહેવાથી અને કયા ઈરાદાથી આ પુરાવાનો નાશ કરવા માટે જેસીબી ફેરવવામાં આવી એની તપાસ થવી જોઈએ મુદ્દા નંબર બે આ જમીન કોની છે અને એમાં એની શું ભૂમિકા એની પણ તપાસ થવી જોઈએ મુદ્દા નંબર ત્રણ એસઆઈટીમાં જે અધિકારી પંછાનિધિ પાણીને લીધા છે મારી શુદ્ધ જાણકારી અને સમજ મુજબ આ ટીઆરબી ગેમિંગ ઝોન જ્યારે બન્યો ત્યારે એ પણ મ્યુનિસિપલ કમિશનર હતા ત્યારે પણ એનઓસી કે રિકવાયર્ડ પરમિશન નહોતી તો અમુક સેન્સમાં એમની ભૂમિકાની તપાસ થવી જોઈએ એમને તપાસ કરનાર અધિકારી બન્યા છે એસઆઈટીના વડા જ્યારે પણ રાજ્યની અંદર કોઈ આવી મોટી ઘટના બને એ મોરબી કાંડ હોય ક્વીન ટ્રેનમાં બાવીસ વર્ષની દીકરીના બળાત્કારની ઘટના હોય કે બીજી કોઈ પણ ઘટના હોય એક જ માણસ સુભાષ ત્રિવેદીને તપાસ સોંપવાની હવે સુભાષ ત્રિવેદી પોતે ફરી મીડિયા સમક્ષ કહું છું કે સુરતના મોક ડ્રીલમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરના પેટમાં ગોળી ધરબી દીધેલી એટલે રાજ્ય સરકારની મહેરબાનીના કારણે બચ્યા છે એમનું આઈપીએસનું છોગું એમનું આઈપીએસનું પદ એ ગુજરાતની ભાજપ સરકારની કારણે છે સરકારના કોઈ ઉચ્ચ અધિકારી કે કોર્પોરેટર કે કઈ રીતે વિકેટ પાડવાના આ સુભાષ અધિકારી સુભાષ ત્રિવેદી એ મોરબીની તપાસ કરે છે તમને જાણીને આઘાત લાગશે મોરબીના કેસમાં ત્રણસો ને આરોપી બનાવ્યા છે અને સામે

કે કસ્ટોડિયલ ટોર્ચરના કેસમાં તમારી સામે સીબીઆઈ તપાસનો કેમ આદેશ નહીં આપવો મુદ્દા નંબર આજ સુભાષ ત્રિવેદી એ લઠ્ઠાકાંડની તપાસની પણ મુખ્ય મોનિટરિંગ અધિકારી એમાં પણ મોટા કોઈ અધિકારી કે મોટા મગર મચને પકડ્યો નથી તો જે એસઆઈટીના સુભાષ ત્રિવેદીનો ટ્રેક રેકોર્ડ ફેબ્યુલસ જોરદાર તપાસને આખરી અંજામ સુધી લઈ જાય એવો રહ્યો જ નથી એને વારંવાર તપાસ સોંપીને રાજ્યની ભાજપ સરકાર એ પીડિત પરિવારોનું જે જનેતાઓએ પોતાના દીકરા ગુમાવ્યા એમની આંખના આંસુનું અપમાન કરી રહ્યા છે પહેલા દિવસથી કેસમાં ભાગરો વટાય તપાસ એના આખરી અંજામ સુધી ના જ પહોંચે એવી તૈયારીના ભાગરૂપે આ એસઆઈટીનું ગઠન કરવામાં આવ્યું છે એટલે જેણે જીવનમાં ભ્રષ્ટાચારની પાય નથી ખાધી જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુએન્સમાં ના આવે અને જેની કરોડરજ્જુ મજબૂત હોય એવા સુજાતા મજમૂદાર નિલપ્રીત રાય સુધા પાંડે આવા નોન કરપ્ટ અધિકારીઓની એસઆઈટીની અમે માગણી કરીએ છીએ આ અધિકારીઓને રાજ્યની સરકાર અને પોલીસના પેટમાં ચોરી ના હોય તો આ અધિકારીઓને એસઆઈટીમાં મૂકવામાં રાજ્યની સરકાર અને પોલીસને બિલકુલ દુખવું જોઈએ નહીં ગુજરાતની અંદર રાજકોટના ભાજપના નેતાઓ એમની સામે પણ કોઈ તપાસ થતી નથી એમની પણ ભૂમિકાની તપાસ થવી જોઈએ માત્ર અધિકારીઓની સામે તમે ટ્રાન્સફરની ફોર્માલિટી કરો તમે જે અધિકારીઓની ટ્રાન્સફર કરી પ્રાઇમા ફેસી પ્રથમ દર્શની રીતે એમની સામે તમને કંઈક દેખાયું તો તમે ટ્રાન્સફર કર્યા છે તો પ્રાઇમા ફેસી કોઈ મટીરિયલ તમને દેખાયું હોય તો ડિપાર્ટમેન્ટલ ચાર્જશીટ કરો એનો ક્રિમિનલ કોગ્નિજન્સ લો એફઆઈઆર દાખલ કરો ધરપકડ કરો તમે પણ કરવા માગતા નથી એટલે મોટા મગર પક્ષોને તમે નથી જ પકડવા માગતા અને જે પ્રમાણે શ્રેયકાંડ તક્ષશિલાકાંડ કાંડ અને મોરબી કાંડમાં તપાસમાં ભાંગરો વાટ્યો એવો ભાંગરો વાટવાની ભાજપ સરકારની અને પોલીસની તૈયારી છે એની વિરુદ્ધમાં અમે સાત આઠ નવ ત્રણ દિવસ બોતેર કલાકના અનસર ઉપર ઉતારવાના છીએ અને પછી પણ અમારી ન્યાયની લડત ચાલુ રહેશે જ્યા સુધી પીડિત પરિવારો સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા સુધી લડવું હશે કોંગ્રેસ પક્ષ